જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રોજે બનાવીને ખાઓ એવી લસણની ચટણી. તો આ ચટણી આપણે રોજે બનાવતા હોય તેનાથી થોડીક અલગ રીતે બનાવીને તૈયાર કરીશું, એટલે ચટણીનો સ્વાદ અને ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને એકવાર બનાવીને આ ચટણીને તમે ફ્રીઝરની અંદર 8થી 10 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે ચટણી ખાવી હોય ત્યારે તમે આ ચટણીને ખાઈ શકો છો. અને આ ચટણી સ્પેશિયલ રોટલા સાથે તો એટલી સરસ લાગે છે કે તમે એકવાર બનાવશો તો શાક ખાવાનું તો ભૂલી જ જશો અને રોજે તમે આ ચટણી બનાવીને ખાશો. એટલી ટેસ્ટી આપણે આ ચટણી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી સ્ટાઇલમાં લસણની ચટણી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો આજે એકદમ અલગ રીતે આપણે આ ચટણી બનાવીને તૈયાર કરીશું. તેની માટે આપણે 2 ગાંઠિયા લસણના ફોલી લીધા છે અને 2 ટુકડા આપણે આદુના લીધા છે. 2 ટામેટાને આપણે એકદમ સારી રીતે ઉપરની છાલ કાઢી અને તેને છીણી લીધી છે. તમે તેની પેસ્ટ પણ કરી શકો છો. થોડાક આપણે મસાલા લઈશું અને જરૂર પ્રમાણે આપણે તેલ એડ કરીશું. સૌથી પહેલાં આપણે ખાણી લઈ લઈશું, તેની અંદર આપણે લસણ એડ કરી દઈશું અને લસણને આપણે એકદમ સારી રીતે વાટી લઈશું. તો આ ચટણી આપણે રોજિંદા ચટણી કરતાં એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરીશું અને એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થશે કે તમે આ ચટણી એકવાર બનાવશો તો રોજે બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે. તો લસણને આપણે એકદમ સરસ રીતે ખાંડી લીધું છે. હવે આપણે લસણને એક વાટકીની અંદર કાઢી લઈશું અને તેને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે આદુને પણ એકદમ સારી રીતે વાટી લઈશું. આદુના આપણે નાના ટુકડા કરી લઈશું. તો આદુને પણ એકદમ સરસ ઝીણું વાટી લઈશું. આદુની ફ્લેવર આ ચટણીની અંદર ખૂબ જ સરસ આવે છે. તમે જ્યારે પણ લસણની ચટણી બનાવો તો આ રીતના તમે થોડો આદુનો ટુકડો એડ કરી દેવાનો, એટલે ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણું આદુ પણ એકદમ સારી રીતે વટાઈ ગયું છે. તો હવે આપણે તેને પણ એક વાટકીમાં કાઢી લઈશું અને હવે આપણે ચટણી બનાવી લઈશું. સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈશું. પેન ગરમ થઈ જાય એટલે આપણે 3થી 4 ટેબલ સ્પૂન સિંગ તેલ એડ કરીશું. આ ચટણીની અંદર સિંગ તેલની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે તમારે બની શકે તો સિંગ તેલ જ એડ કરવાનું અને તેલ તમારે થોડું વધારે લેવાનું. તો આપણું સિંગ તેલ થઈ જાય એટલે આપણે જે લસણને વાટીને રાખ્યું છે તે આપણે એડ કરીશું. લસણની કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી આપણે લસણને તેલની અંદર સાતળવા દઈશું.
આ ચટણી ફક્ત 2થી 3 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવશો તો આ ચટણી તમે 2થી 3 દિવસ માટે સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે કંઈ તીખું ખાવું હોય તો ફટાફટ તમે આ ચટણીને ખાઈ શકો છો. લસણ તમે તમારી પસંદગી અનુસાર ઓછું વધારે લઈ શકો છો, પણ આ ચટણીની અંદર લસણ થોડું વધારે હોય તો ચટણી એકદમ સરસ લાગે છે ખાવામાં. તો આગળ આપણે કકડાવેલી ચટણીની રેસીપી મૂકેલી છે, એ પણ તમે મારા ચેનલ ઉપરથી જોઈ શકો છો. કકડાવેલી ચટણીની રેસીપી પણ ખૂબ જ સરસ છે અને કોઈ પણ દાળ શાકની અંદર તમે તે ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણું લસણ એકદમ સરસ સુગંધ આવી રહી છે અને લસણ થોડું બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે વાટેલું આદું એડ કરી દઈશું. એને પણ આપણે થોડીક વાર માટે તેલની અંદર સાતળવા દઈશું. લસણ અને આદુની કચાશ દૂર થાય એટલું જ આપણે સાતળવાનું છે. વધારે તમારે લાલ પડતું નથી થવા દેવાનું, નહીં તો ચટણી તમારી કડવી લાગશે. એકાદ મિનિટ પછી આદુ અને લસણ એકદમ સારી રીતે સંતળાઈ ગયા છે. હવે આપણે જે ટામેટાની પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે ચટણીની અંદર 3 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલસ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. 1 ટેબલસ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, એટલે તેનો કલર ખૂબ જ સરસ આવશે ચટણીની અંદર. અહીંયા આપણે હળદરનો ઉપયોગ નહીં કરીએ. જો તમે હળદરનો ઉપયોગ કરશો તો ચટણી જલ્દી બગડી જશે, એટલે હળદર તમારે એડ નથી કરવાની. સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. તો આ સમયે તમને જરૂર લાગે તો તમારે થોડું તેલ એડ કરવાનું. હું અત્યારે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરું છું. બરાબર મિક્સ કરી લઈશું. તમારે એકદમ સરસ તેલ છૂટું થાય ત્યાં સુધી આ ચટણીને થવા દેવાની છે. જરા કે તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને ઉપર તમારે ઢાંકવાનું પણ નથી, એટલે ચટણી લાંબા સમય સુધી રહે. હવે આપણે ચટણીને એકાદ મિનિટ માટે બધું જ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને ચટણી આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર આપણે ચટણીને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, ચટણીનો કલર અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ લસણની ચટણી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લચકાદાર આપણી ચટણી બનીને તૈયાર થઈ છે અને આપણે એક પણ ટીપું પાણીનો પણ ઉપયોગ નથી કર્યો, એટલે ચટણી તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો.
તો અહીંયા આપણે ગેસને બંધ કરી દઈશું અને ચટણીને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી લસણવાળી એકદમ નવી રીતે અને યુનિક ચટણીની રેસીપી. તો આ ચટણી તમે એકવાર બનાવીને ફ્રીજની અંદર 2થી 3 દિવસ અને ફ્રીઝરની અંદર તમે અઠવાડિયાથી 10 દિવસ સુધી ખાઈ શકો છો. અને રોટલી સાથે, રોટલા સાથે, ભાત સાથે, ખીચડી સાથે કે કોઈ પણ થાળી સાથે તમે આ ચટણી લઈને ખાશો તો ખાવાનો 100 ગણો સ્વાદ વધી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી કાઠિયાવાડી સ્ટાઇલમાં લસણની ચટણી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લસણની ચટણીની રેસીપી કેવી લાગી. જો તમને આ લસણની ચટણીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.